અને હા સગુણા, તમે જાણો છો કે દીકરી રૈયતની હોય કે પછી દીકરી રાજાની હોય, એ તો આ સૃષ્ટિના બધા જ લોકો જાણે છે કે દીકરી રૈયતની હોય કે પછી દીકરી રાજાની હોય મારા બાળ. પણ એક દિવસની માલપા જ્યારે એની દીકરીની સગાઈ, એની દીકરીના લગ્ન થાય છે ને મારા બાળ, ત્યારે તેમને અવશ્ય એમના સાસરીમાં જવું પડે છે સગુણા. માટે કહું છું કે તમે આમ રડશો નહીં મારા બાળ, રડશો નહીં. સગુણા, તારા કરિયાવરની માલપા તારી આ જનિતાએ તને બધું જ આપ્યું છે મારા બાળ. હીરા, મોતી, ઝવેરાત, સોનું, ચાંદી બધું જ આપ્યું છે મારી દીકરી. પણ હા સગુણા, એ તો કહે છે ને કે કાચના ટુકડા કાલ સવારે વપરાઈ જાય મારા બાળ. માટે તારું સાચું કરિયાવર તો તારી આ જનિતાએ આપેલા સંસ્કાર છે સગુણા. સાસરાની માલ પર તમારે કઈ રીતના રહેવું છે એ તારા સંસ્કાર તને શીખવે છે મારી દીકરી, તારા સંસ્કાર શીખવે છે. સાસરાની માલ પર જાઓ ને સગુણા દીકરી, તો તમારા સાસ સસુરને માતા પિતા માનજો.
હા માતુશ્રી,
અને હા, જેઠ જોઈ ઝીણા બોલજો ને જેઠાણીને મોટી બહેન સમાન માનજો દીકરી, જેઠાણીને મોટી બહેન સમાન માનજો. સગુણા, ગમે એવું તારો પતિ હોય ને પતિ, તો પતિને પરમેશ્વર માનજો મારી દીકરી, પરમેશ્વર માનજો. કારણ કારણ કે પતિને પરમેશ્વર માનવો હોય તો ભારતની આર્ય નારીનો ધર્મ છે મારા બાળ.
હા મા
માટે કહું છું કે તારા પતિને પરમેશ્વર માનજે સગુણા, તારા પતિને પરમેશ્વર માનજે તું. મને ખબર છે કે આ લીલુડા માંડવા હેઠળ તારું ઝીણા ઝીણા જોતરની હામ રહી ગઈ છે,
હા માતુશ્રી.
પણ શું કરીએ દીકરી, આપણે બંને લાચાર છીએ, લાચાર. કાં તો વિધાતા વેરણ બની ગઈ, કાં તો વિધાતા તારા ને મારા લેખ લખવા ભૂલી ગઈ દીકરી. નહીતર આવા લીલોડા માંડવા હેઠળ માં દીકરીને આવા ટાણા જોવાનું ના આવે સગુણા, આવા ટાણા જોવાના ના આવે દીકરી.
ના હોય. જેમાં લીલુડા માંડવા હેઠળ તું વીર વિના તડપી રહી છે ને, એમ જ તારી આ વાંઝણી જનિતા જેમ જળ વિના માછલી તડપે, એમ એક દીકરા વિના જુગ જુગ સુધી તડપી રહી છે. જુગ જુગ સુધી તડપી રહી છું સગુણા, તડપી રહી છું. એને સવારના સૂર્યનારાયણ તપતાની સાથે તમારા પિતા નગરની વાટે ગયા હતા અને જ્યારે નગરની વાટે જઈ જ્યારે પાછા ફર્યા ત્યારે આવીને મને વાત કરી સગુણા કે હે રાણી, આ નગરના લોકો, આ નગરજનો મને મેણો મારે છે કે અજમલ રાજા તો વાંજ્યા કહેવાય, વાંજ્યા, એમને સુકન લેવા સારા નહીં. જો આપણે એમને સુકન લઈએ તો રસ્તામાં કંઈક અનહોની ઘટે મારા બાપ, કંઈક અપશુકન થાય સગુણા. ત્યારે તારી આ વાંજણી જનિતાએ કાળિયા ઠાકરને ઠપકો દીધો કે હે કાળિયા ઠાકર, હે દ્વારકાધીશ, તે મને દીકરો કાનો દીધો મારા નાથ, તે મને દીકરો કાં દીધો? પણ અખિલ બ્રહ્માંડના નાથને એટલું જ કહું છું કે હે સૃષ્ટિના સર્જનહાર કાળિયા ઠાકર, ને યુગો યુગો સુધી મને મીનળમાં બનાવજો અને કદાચ મારા જીવનમાં તું દીકરો આપવાનું ભૂલી જજે મારા નાથ, પણ હા, સગુણા જેવી દીકરી આપવાનું ક્યારે ના ભૂલતો. તું તો મારા કાળજાનો કટકો છે સગુણા, મારા કુળનો દીવડો છે સગુણા, દેવડો છું. આ બધા લોકો કહે છે ને કે દીકરી સાપનો વાડો કહેવાય, દીકરી માથાનો બોજ કહેવાય મારા બાળ, પણ એ લોકોનું કેવું ખોટું છે સગુણા. એમને શું ખબર કે દીકરી તો કાળજાનો કટકો હોય છે, દીકરી તો કુળનો દીવડો હોય છે, મારી દીકરી દીવડો હોય છે. દીકરી તો આંગણામાં ખીલેલી તુલસીનો ક્યારો હોય છે સગુણા. અને જ્યારે કોઈ આંગળિયાની આગળ જ્યારે કોઈ તુલસીનો ક્યારો ના હોય ને ત્યારે આંગણું સૂનું લાગે છે મારા.
બાળ, એમ જ્યારે કોઈ ઘરમાં લક્ષ્મી એટલે કે દીકરી ના હોય ને સગુણા, તો એ આંગણું પણ સૂનું સૂનું લાગે છે મારા બાળ, સૂનું સૂનું લાગે છે. સગુણા બા, તારા કરિયાવરની માલપા તારી આ વાંજણી જનતાએ રામાયણની બે પુસ્તકો મૂકીને રાખી છે. તારા સાસરેની માલપા એક એવો માઠો દી આવશે સગુણા કે તારા સાસ, તારા નણંદ અને તારા જેઠાણી તને એવા મેણા બોલશે, એવા કપરા વેણ બોલશે સગુણા કે હો સગુણા, તું તો નભાઈ છો નભાઈ. તારે સગુણા, તારી આ જનતાએ આપેલા રામાયણના બે પાના વાંચી અને તારા મનને મનાવી લેજે મારી દીકરી, મનાવી લેજે. અને કદાચ જો તારા સાસરાની માલપતાને તારી વાંજણી જનતાની યાદ આવે ને, તો એને વહેતા વાયરા હાથે વાતું કરજો. પેલા ઉડતા પંખીડાને સંદેશો દેવડાવજો મારી દીકરી, સંદેશો દેવડાવજો. ગમે એવો કઠણ હૈયાનો બાપ હોય ને સગુણા, તો એક દિવસની માલપા જ્યારે બાપની દીકરીની વિદાય થાય છે ને, તો એ કઠણ હૈયાનો બાપ પણ રડવા લાગે છે. એ કઠણ હૈયાનો બાપનું પણ કાળજું એક નરમ ફૂલની જેમ બની જાય છે દીકરી, ફૂલની જેમ બની જાય છે. કદાચ આ પોકરણ ગઢની માલપા કોઈ ખાડો પડી ગયો હોય ને, તો એ ખાડો પણ રેત નખાઈને પૂરાઈ જાવ સગુણા. પણ આ તો આપણા બંનેના કરમ વચ્ચે ખાડા પડ્યા છે સગુણા. એ ખાડા ક્યારેય નહીં પૂરાય મારા બાળ, ક્યારેય નહીં પૂરાય. અને હા સગુણા, જતો જતો જો તમારા હૈયામાં, તમારા દરડામાં કોઈ વાત છુપાવીને રહી ગઈ હોય ને મારા બાળ, તો તારા હૈયાની વાત તારી વાંચણી જનતાને કરતા જજો મારી દીકરી, કરતા જજો. માટે કહું છું, તમારું સાસરિયું ત્રણસો ને સાઠ ગૌ દૂર છે, તો સમયને તમારા હાથમાં રાખી અને તમારા હૈયાની વાત જણાવો દીકરી, હૈયાની વાત જણાવો સગુણા.
આજે ગજી રે જવાની માતા સાસરે, ત્યાં મારી ખોળાલે સંભાળ રે જો મારી માતા સાસરે.
આજે જાવો ને સગુણા દીકરી સાસરે, ત્યાં મારો રામ લે સંભાળ. જાવો ને સગુણા દીકરી સાસરે. મારું રામ તારી સંભાળ રાખશે દીકરી, મારું રામ તારી સંભાળ રાખશે.
એવું ત્રણસો સાઠ કવ મારું સાસરું.
અમારી દીકરી.
ત્યાં મારી ખોળાલે સંભાળ ત્રણસો ને સાઠ કવ મારું સાસરું.